નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, તમને બધાને ખબર છે કે બગદાણાની અંદર હાલમાં શું ચાલી રહ્યું છે અને એક બગદાણાની અંદર નહીં પરંતુ પૂરા ગુજરાતની અંદર એક જ સમાચાર ચાલી રહ્યા છે, જે આ ઘટના બની છે બગદાણાની અંદર. તો આખરેકાર આ બગદાણાની અંદર જે આરોપી પકડ્યા છે એ સાચા છે કે ખોટા છે અને આખરેકાર શું એક સાચો આરોપી પકડાયો કે હજુ નથી પકડાયો, વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. તો હવે મિત્રો, તમને બધાને ખબર છે કે આપણા નવનીતભાઈ ઉપર હુમલો કરાવવામાં આવ્યો હતો, તેના એક આરોપી પકડવામાં આવ્યા હતા, એટલે કે પકડ્યા તો નહોતા પરંતુ બતાવવામાં આવ્યા હતા કે જયરાજ આહિર. હા મિત્રો, માયાભાઈ આહિર આજે ગુજરાતની અંદર કોણ નથી જાણતું, એક ફેમસ નામ છે માયાભાઈ આહીર અને તેમના દીકરા જયરાજભાઈ આહિરનું આ નામ આવ્યું હતું કે આખરેકાર આપણા નવનીતભાઈ ઉપર જે હુમલો કરાવ્યો છે જે જયરાજ આહિર છે. પરંતુ શું ખરેખર મિત્રો વાત સાચી છે કે જયરાજ આહિર ખરેખર આરોપી છે કે પછી કોઈ ખોટા દાવા કરવામાં આવ્યા છે? અને આખરેકાર જો જયરાજભાઈ આહિરે હુમલો નથી કરાવ્યો તો નવનીતભાઈ ઉપર હુમલો કરાવ્યો તો કરાવ્યો કોણે, તે આરોપી ક્યારે પકડાશે, તે આરોપીનું નામ શું છે, એ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હાલમાં એક સમાચાર મુજબ એવું જાણવા મળ્યું છે કે 10થી 11 આરોપી પકડવામાં આવ્યા છે, પરંતુ હજુ એકદમ પાકું નથી થયું કે આરોપી આ સાચા છે કે ખોટા છે. ફક્ત ને ફક્ત તેમની ધરપકડ કરવામાં આવી છે અને બીજું પણ કામ ચાલુ છે. અને જે જયરાજભાઈ આહિર તેમનું હવે શું થશે એ મિત્રો જેવા નવા સમાચાર મળે તે આપણે જાણીએ. પરંતુ વાત કરીએ કે બીજા આરોપી એટલે કે સાચો આરોપી કોણ છે, તો મિત્રો એનું હજુ કોઈ જાણવા નથી મળ્યું. સમાચાર મુજબ એવું જાણવા મળ્યું છે કે 10થી 11 લોકોને ધરપકડ કરવામાં આવી છે, પરંતુ એક સાચો આરોપી કોણ છે એનું નક્કી નથી થયું. પોલીસ તેની તલાશમાં 100% છે. જ્યારે મિત્રો આ ઘટના બની ત્યારે મિત્રો લગભગ આજે 10થી 15 દિવસ થઈ ગયા હશે. આ ઘટનાને બન્યા બાદ મિત્રો ગુજરાતની અંદર એક જ ચાલી રહ્યું છે કે બગદાણાની અંદર સાચો ન્યાય મળવો જોઈએ. હવે મિત્રો, તમને શું લાગે છે કે આપણા જે જયરાજભાઈ આહિર આ ખરેખર આરોપી હશે કે પછી નહીં હોય? એ ઘણા લોકો કહે છે કે જયરાજભાઈ આહિર ગુનેગાર છે અને જયરાજભાઈ આહિર છેલ્લે પણ આરોપી નીકળશે. તો ઘણા લોકો એવું કહે છે કે જયરાજભાઈ આહિરનો આની અંદર કોઈ હાથ નથી, જયરાજભાઈ આહિર એકદમ ચોખ્ખા માણસ અને એકદમ આરોપી નથી એવું કહી રહ્યા છે. તમને શું લાગે છે નીચે વિડીયોની અંદર કોમેન્ટ કરી જણાવજો. બાકી આપણા ઇન્સ્ટાગ્રામની હજુ સુધી તમે ફોલો નથી કર્યું તો લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે અને જો સર્ચ કરશો JAY GOGA SHORTS તો તમને પહેલાં અકાઉન્ટ જોવા મળશે, ત્યાં 2500થી પણ વધુ લોકો જોડાઈ ગયા છે. તો તમે પણ આનો સાથીદાર બની એક ફોલોનું બટન દબાવી નાખો, કારણ કે ત્યાં ગુજરાતની તમામ નવી અપડેટ, ગુજરાતના તમામ ન્યૂ વિડીયો, ગુજરાતી કોઈ નવું સોંગ આવે, ગુજરાતની અંદર કોઈ નવા સમાચાર આવે, ગુજરાતની અંદર કોઈ ટ્રેન્ડિંગ વિડીયો આવે તો સૌ પ્રથમ તમને ત્યાં કદાચ જોવા મળી શકે છે. તો ખાસ કરીને ત્યાં જોઈ ફોલો કરજો. જય ગોગા શોર્ટ પેજનું નામ છે, લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી નાખો, કોમેન્ટની અંદર જણાવજો કે જયરાજભાઈ આહિર આની અંદર ગુનેગાર નીકળશે કે નહીં નીકળે. બાકી આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે.